હેલો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ સર્ચમાં કેવી રીતના લાવવાની છે ફક્ત એક જ વિડીયોની અંદર. તો મિત્રો, હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ટેકનીકલગોગાસપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, જો આ વિડીયો એક દિવસને 23 કલાક પહેલાં અપલોડ કરેલો છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલ સર્ચમાં આવશે કે નહીં આવે, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવું, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો મિત્રો, આપણે યુટ્યુબની અંદર જઈએ અને સર્ચ કરીએ. તો મિત્રો, યુટ્યુબની અંદર ચેનલ સર્ચમાં આવે છે કે નથી આવતી? તો મિત્રો, આપણે કયું સેટિંગ કર્યું છે? તો મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર સર્ચમાં આવે છે. તો મિત્રો, જુઓ, આ તમે લોગો દેખાય છે, તો તમારે લોગાની અંદર જવાનું, તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી મિત્રો, આ છુપા મોડને ચાલુ કરવાનું છે. તો મિત્રો, છુપા મોડને ચાલુ કરશો એટલે કોઈપણ ચેનલ તમે સર્ચમાં જલ્દી આવી જશે. કોઈ પણ ચેનલ તમારા નામની બનેલી હશે તો પણ તે જલ્દી બતાવશે. તો મિત્રો, શોધ છે તેના ઉપર ક્લિક કરો અને અહીંથી લખવાનું છે મિત્રો, તો તમારી ચેનલનું નામ. તો મિત્રો, હું મારી ચેનલનું નામ લખું છું, નિકુલ દરજી વ્લોગ. નિકુલ દરજી વ્લોગ લખીને સર્ચ કરીએ છીએ. તો મિત્રો, જો પહેલાં જ નંબરની અંદર મારી ચેનલ આવી ગઈ છે. તો મિત્રો, જો એક સબસ્ક્રાઈબર છે ને એક વિડીયો છે. તો મિત્રો, તો એવું કયું સેટિંગ કર્યું છે? તો મિત્રો, એક જ વિડીયાની અંદર સર્ચમાં ચેનલ આવવા માંડી છે. તો મિત્રો, તો તમારે કયું સેટિંગ કરવાનું છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવું, તો તમારે વિડીયોની અંદર બનાવી રહેવાનું છે. તો મિત્રો, ઓપન કરવાનું છે અને યુટ્યુબ ઓપન કર્યા પછી મિત્રો, તમારે આ છુપા મોડ છે તેને ચાલુ કરવાનું છે. છુપા મોડને ચાલુ કર્યા પછી તમારે સર્ચ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને તમારે જે ચેનલ બનાવવાની છે તે તમારે મેં સર્ચ કરવાની છે. તો મિત્રો, જો તમારી ચેનલ સર્ચમાં આવી જાય છે તો કોઈ બીજે બનાવેલી છે તો તમારી ચેનલ સર્ચમાં નહીં આવે ને તમારે જો ચેનલ સર્ચમાં ના આવતી હોય તે તમારે ચેનલ બનાવવાની છે તો તમારે ફર્સ્ટ નંબરમાં આવશે ચેનલ સર્ચની અંદર. અને બીજું કયું સેટિંગ કરવાનું છે તે હું તમને બતાવું છું આગળ. તો મિત્રો, તમારે જો હવે ચેનલનું નામ લખવાનું છે, તમારે જે ચેનલનું નામ રાખવું હોય તો મિત્રો, જુઓ, આપણે દાખલા તરીકે ચેનલનું નામ રાખીએ છીએ તો આપણે ચેનલનું નામ સર્ચ કર્યું છે. તો મિત્રો જો ટેકનીકલગોગાસપોર્ટ. તો જો મિત્રો, કેટલી ચેનલો બનેલી છે તે જુઓ, ટેકનીકલગોગાસપોર્ટ છે. તો મિત્રો, આપણે સર્ચ કર્યું છે.
સપોર્ટ. તો મિત્રો જો કેટલી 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 ચેનલો બનેલી છે. તો મિત્રો જો આપણે ત્રીજા નંબરની અંદર ચેનલ આવે છે, એમાંથી પછી થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરો અને શોધ તેના ઉપર ક્લિક કરીને બધા છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને ચેનલ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને લાગુ કરો તેના ઉપર ક્લિક કરશો તો જો મિત્રો ગોગા સપોર્ટ છે, જુઓ કેટલું આવે છે. તો મિત્રો જુઓ આપણે હવે ગોગો કર્યું છે તો આપણે ગોગા કરવાનું છે મિત્રો. તો આપણે ગોગા કર્યું છે તો જો ફર્સ્ટ નંબરની અંદર આવી ગઈ છે. તો મિત્રો તમારે આવી રીતના ચેનલનું નામ રાખવું હોય તો તમારે રાખવાનું છે. અને દાખલા તરીકે આપણે બીજી ચેનલનું નામ રાખીએ, જોઈએ ટેકનિકલ જય ગોગા. તો મિત્રો ટેકનિકલ જય ગોગા આપણે લખ્યું છે તો જો ફર્સ્ટ નંબરની અંદર આવી ગઈ છે ટેકનિકલ જય ગોગા. તો મિત્રો જો ટેકનિકલ જય ગોગાની કેટલી ચેનલો બનેલી છે તો તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું છે, શોધ ફિલ્ટર તેના ઉપર ક્લિક કરવાનું છે અને બધા પછી મિત્રો અહીંથી તમારે ચેનલ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને પછી આ લાગુ કરો તેના ઉપર ક્લિક કરશો તો જુઓ ટેકનિકલ જય ગોગા છે તેના નામની કેટલી ચેનલો બનેલી છે. જો ટેકનિકલ જય ગોગા, ટેકનિકલ જય ગોગા. તો મિત્રો તમે આ નામની ચેનલ બનાવશો તો મિત્રો તમારે ફર્સ્ટમાં ચેનલ ના આવે, એટલે તમારે ચેનલનું નામ જોઈને બનાવવાની છે. તો મિત્રો બીજું કયું સેટિંગ કરવાનું છે? તો મિત્રો આપણે વાયટી સ્ટુડિયો ઓપન કરીએ છીએ ને વાયટી સ્ટુડિયો ઓપન કરીને પછી મિત્રો જો તમે વિડીયો અપલોડ કરો છો ત્યારે પછી આ તમારે ચેનલનું નામ હેશ લગાવીને ચેનલનું નામ લખી દેવાનું છે. તો મિત્રો તમારે ફર્સ્ટની અંદર આવી જશે સર્ચની અંદર. તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો.